AHMEDABAD મ્યુનિસિપલ કોર્પોરેશન માટે જાણે રૂપિયા ક્યાં ખર્ચવા તે માથાનો દુખાવો બની ગયો છે. AHMEDABAD મહાનગરપાલિકાએ પૂજાપાનો સામાન નાખવા મોટા ભાગના પુલો પર કળશ મૂક્યા છે. એક જ પ્રકારનું કામ હોવા છતાં કોઈક પુલ પર એક કળશ દીઠ સાતસો પચીસ રૂપિયા, ક્યાંક બે હજાર નવસો રૂપિયા, તો કોઈ પુલ પર કળશ દીઠ ચોત્રીસો રૂપિયા ચૂકવાયા છે. કોર્પોરેશન કોન્ટ્રાક્ટરોને કયા હિસાબે આટલી મોટી રકમની ચૂકવણી કરે છે તેનો કોઈ માપદંડ જ નથી. એટલું જ નહીં, કળશની દેખરેખ અને તેને ખાલી કરવાના પણ કોઈ નીતિ નિયમ નથી. કોર્પોરેશન દ્વારા કળશના કોન્ટ્રાક્ટરોને ઈસીએસથી નિયમિત ચૂકવણું તો થઈ જાય છે, પણ તેના કામનો કે નાણાંનો કોઈ હિસાબ રાખવામાં આવતો નથી. આટલી મોટી રકમની ચૂકવણી છતાં પણ કામની ગુણવત્તા જરા પણ જળવાતી નથી.
હિન્દુ ધાર્મિક વિધિમાં વપરાતી પૂજાની સામગ્રી એ સામાન્ય રીતે વહેતી નદીમાં નાખવાની એક પ્રથા છે. AHMEDABAD મ્યુનિસિપલ કોર્પોરેશને સાબરમતી નદી આ પૂજાની સામગ્રીથી પ્રદૂષિત ન થાય અને પાણી સહેલાઈથી વહી શકે અને નદી ચોખ્ખી દેખાય તે માટે કળશ મૂકવાનો એક કોન્સેપ્ટ લાવ્યા હતા, જે અનુસાર કળશમાં લોકોએ પૂજાની સામગ્રી પધરાવવાની રહેતી હતી, જે માટે AHMEDABAD મહાનગરપાલિકાએ CONTRACT પણ આપેલા છે. આપણે જોઈ શકીએ છીએ કે કળશની અંદર છલોછલ પૂજાની સામગ્રી ભરાઈ ચૂકી છે. અંદાજે એક દિવસ કરતાં પણ વધુ સમયથી આ સામાન અહીંયા પડ્યો રહ્યો છે એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. એટલું જ નહીં, આપણે સડકની બીજી પાર એટલે કે કળશની પાસે જ જોઈ શકીએ છીએ કે પૂજાની સામગ્રી એ સળંગ થેલા ભરીને BRIDGEના છેડે પડી છે. એટલે એવું ચોક્કસપણે અહીંયા દેખાઈ રહ્યું છે કે પૂજાની સામગ્રી એ નિયમિતપણે સાફ નથી થઈ રહી. આપણે જોઈ શકીએ છીએ કે જે પૂજાની સામગ્રી એ વ્યવસ્થિત કોઈ સાઇટ પર નાખવાના બદલે નદીના પટમાં આપણે જોઈ શકીએ છીએ કે કંકુ અને વિવિધ કાપડો અને કંકોત્રીઓ જેવી પૂજાની સામગ્રીઓ પણ નદીના પટમાં પડેલી છે. એટલે કે પરિસ્થિતિ તેની તે જ ઠેરની ઠેર છે.
કળશની દેખરેખ રાખતા કામદારો પણ કળશમાંથી ચીજ વસ્તુઓ કાઢી નદીમાં ફેંકી રહ્યા છે. આ તમામ ચીજ વસ્તુઓ અંતે જાય છે પીરાણા ડમ્પિંગ સાઇટ પર. આ પરિસ્થિતિથી સ્પષ્ટ થઈ જાય છે કે મળતિયાઓને કમાવા માટે જ આ કોન્સેપ્ટ ચલાવાઈ રહ્યો છે.
એ અમને ખબર નહીં, પણ ટેમ્પાવાળા સાહેબ છે આવે છે ને, એ જમાલપુર બાજુ લઈ જાય છે.
એટલે કયો ટેમ્પો આવે, કોનો આવે?
એ મ્યુનિસિપાલિટીનો આવે.
મ્યુનિસિપાલિટીનો ટેમ્પો આવે.
હમ
અને તમને કોને નોકરી રાખ્યા?
મને તો જે છોકરીની નોકરી છે ને, જે છોકરી નોકરી કરે છે ને, એને મને રાખ્યો છે, એ બહાર ગઈ છે એટલા માટે.
બરાબર. અને તો આ કચરા અત્યારે તમે શું કરો છો?
અત્યારે આ ફૂલનો એ કચરો ભર્યું છે અમે, અને સાઈડમાં મૂકી દઈએ, પછી ટેમ્પો આવીને લઈ ગયા છે બધું.
કોર્પોરેશનનો ટેમ્પો.
હમ.
આ કળશનું એવી તો કંઈ બહુ હાઈ પ્રોફાઇલ વસ્તુ નથી કે એમાં છ કામદારોની જરૂરિયાત પૂરી થાય. હવે આ તો સરકારે પૈસા પ્રજાના નાણાંને ઉઘરાવી અને ખોટો દુરુપયોગ કરવાનો વહીવટો કરેલા છે. પોતાના મળતિયાઓને લાભ આપવા માટે અને CONTRACT આપીને લાભ આપવા માટે કરીને પ્રજાના નાણાંનો દુરુપયોગ કરે છે.
એક જ પ્રકારનું કામ હોવા છતાં સાતસો પચીસથી ચોત્રીસો રૂપિયા કળશ દીઠ ચૂકવાય છે. દસ લાખથી પચીસ લાખ દર મહિને પુલ દીઠ કળશ ખાલી કરવા ચૂકવાતા હોવા છતાં ન તો કામગીરી અંગે કોઈ નીતિ નિયમ છે કે ન તો કામની ગુણવત્તા અંગે કોર્પોરેશન દ્વારા ચકાસણી થઈ રહી છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે પ્રણવ શાહ, V T V, Ahmedabad.